Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સિગ્મા યુનિવર્સિટીમાં યોજાયો બે દિવસીય ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ “જોશ 2025”. સિગ્મા યુનિવર્સિટીમાં યોજાયો બે દિવસીય ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ “જોશ 2025”. યુવાનોના ઉત્સાહ અને સિગ્માની શાનદાર સંસ્થાકીય ક્ષમતાનું પ્રતિબિંબ. સિગ્મા યુનિવર્સિટીએ તેના વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ “જોશ 2025”ની ભવ્ય અને યાદગાર ઉજવણી કરી, જેમાં 2 દિવસ સુધી ઉત્સાહ, ઉર્જા અને પ્રતિભાના ઝળહળતા પ્રદર્શન સાથે સચેત એન્ડ પરંપરાની જોડીએ આ જોશ 2025ના કાર્યક્રમમાં જોશ ઉમેર્યો. પ્રથમ દિવસે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ રંગીન નૃત્ય પ્રસ્તુતિઓ, મધુર સંગીત કાર્યક્રમો અને આકર્ષક ફેશન શોની રજૂઆત કરીને સૌના દિલ જીતી લીધા. વિદ્યાર્થીઓની અંદર છુપાયેલી ક્રિએટિવિટીની ઝલક અને આત્મવિશ્વાસભર્યું પ્રદર્શન સમગ્ર કેમ્પસને જીવંત બનાવ્યું. બીજા દિવસે તો સંપૂર્ણ રીતે સંગીતમય બની ગયો, કારણ કે દેશ વિખ્યાત સંગીતકાર જોડી સચેત અને પરંપરા એ પોતાનું જીવંત પરફોર્મન્સ આપ્યું. આ મ્યુઝિકલ નાઇટમાં અંદાજે 10,000થી વધુ લોકોએ હાજરી આપી હતી, જેણે સાબિત કર્યું કે સિગ્મા યુનિવર્સિટી યુવાનો માટે માત્ર શિક્ષણ નહીં પણ વિશ્વ સ્તરનું મનોરંજન અને પ્લેટફોર્મ પણ પૂરું પાડે છે. જોશ 2025 માત્ર એક ફેસ્ટિવલ નહીં, પરંતુ એ સિગ્મા યુનિવર્સિટીની સંસ્કૃતિ, સંસ્થાકીય આયોજન, કૌશલ્ય અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેની પ્રતિબદ્ધતાનું જીવંત ઉદાહરણ બની રહી. આ ઇવેન્ટ દ્વારા સિગ્મા યુનિવર્સિટીએ એક મજબૂત સંદેશો આપ્યો છે કે વિદ્યાર્થીઓ માટે માત્ર અભ્યાસનું નહીં, પણ તેમની પ્રતિભાઓ ઉજાગર કરવા અને જીવનભરના સ્મરણીય પળો સર્જવા માટે એક શ્રેષ્ઠ મંચ છે.
बहुत अच्छा लग रहा है। आप देख सकते हैं कितना प्यार किया सबने। सो उसके लिए हम लोग तहे दिल से शुक्रिया अदा हैं सबके। और जिस प्रकार का एक कॉन्सर्ट हुआ, बहुत बहुत अच्छा हुआ।
सबने जब भी आते हैं तो लोग हमें बहुत प्यार करते हैं, बहुत खुश नसीब है।
सिग्मा यूनिवर्सिटी आप आए?
जी।
इसमें आपको पब्लिक का क्राउड कैसा लगा?
बहुत अच्छा लगा, सबने बहुत प्यार दिया और हम बार बार आना चाहेंगे। एंड सिग्मा यूनिवर्सिटी के लिए बहुत सारी शुभकामनाएं। इतने अच्छे इंस्टीट्यूशन में हमें आके बहुत अच्छा लगा। Thank you.
આજે સિગ્મા યુનિવર્સિટીનો જોશનો સેકન્ડ ડે છે. જોશ એક બહુ મોટું કલ્ચરલ ઇવેન્ટ છે સિગ્મા યુનિવર્સિટીનું અને જે છોકરાઓ માટે full on dance, drama, music અને ફન વિથ સેલ્ફી બૂથ્સ ને બધું હોય છે. બટ આ વર્ષથી અમે સેલિબ્રિટીને બોલાવ્યા. સાચેત પરંપરાનો લાઈવ ઇન કોન્સર્ટ છે આજે જોશના બીજા દિવસે. બસ, આ this event education સાથે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એની સાથે we are trying to mix કે થોડો ફન હોવો જોઈએ, એટલે જ આ ઇવેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે અને ખૂબ સરસ રીતે પાર્ટિસિપેશન છે અને આજે 12,000થી વધારે છોકરાઓએ રજિસ્ટ્રેશન અને પાર્ટિસિપેટ કર્યું છે આ ઇવેન્ટમાં. સો અમે બહુ ખુશ છે કે સિગ્માએ આ ઇવેન્ટ કર્યું છે અને we have got a great success. I wish great luck to all the students and એ લોકોને એન્જોય કરે એવું અમે કરતા રહીશું અને સ્ટુડન્ટ્સના ગ્રોથ માટે, એમના સ્ટડીઝ માટે, એમના એજ્યુકેશન માટે અને એમના ફન માટે અમે બંધાયેલા છે અને we will make sure કે સિગ્મા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને અમે બધી ઓપોર્ચ્યુનિટીઝ આપીએ અને એક લાઇવલી કેમ્પસ આપીએ. Thank you.
આજનો જે કાર્યક્રમ છે જોશ, એ 2004થી એવરી યર આ પ્રોગ્રામનું અરેન્જમેન્ટ થાય છે. આ પ્રોગ્રામની એક અગત્યની ખાસિયત એ છે કે આ પ્રોગ્રામ વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓ વડે અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે અને આ જોશના દિવસે વિદ્યાર્થીઓ આ નામને યથાર્થ કરે એવો જોશ એમનામાં હોય છે. દર વર્ષે ઉત્તરોત્તર વિદ્યાર્થીઓ આ પ્રોગ્રામને સારો ને સારો કરી રહ્યા છે, જેનો અમને ખૂબ આનંદ છે. આજે વિદ્યાર્થીઓની લાગણીને માન આપીને સેલિબ્રિટીઝને બોલાવવામાં આવ્યા છે અને એને જોવા માટે કેમ્પસમાં ખૂબ ક્રાઉડ અત્યારે છે, પરંતુ અમારી માટે તો અમારા વિદ્યાર્થીઓ સેલિબ્રિટી છે. આવાવાળા વર્ષોમાં પણ અમે ઉત્તરોત્તર આના કરતાં વધારે સારા પ્રોગ્રામ કરી શકીએ વિદ્યાર્થીઓ વતી એવી આશા રાખું છું. અને આ 21મો જોશનો ફંક્શન છે. વર્ષો વર્ષ સુધી સિગ્મામાં આવા સારા પ્રોગ્રામ થાય એવી આશા રાખું છું.
ઘણા વખતથી અમને એવી ઈચ્છા હતી કે કોઈ એવી સેલિબ્રિટીને બોલાવીએ કે જે સેલિબ્રિટી યંગસ્ટર્સને, એટલે કે વિદ્યાર્થીઓને ખૂબ ગમે અને એની પોતાની એક આગવી પ્રતિભા હોય અને એ ખૂબ સારું રોલ મોડલ તરીકે વિદ્યાર્થીઓમાં પણ આવે. આજકાલમાં અભ્યાસ એક જ એવી વસ્તુ નથી રહી કે જેના જરિયાથી લોકો પોતાની જાતને કંઈક આગળ પ્રોગ્રેસિવ કરી શકે. અભ્યાસ સિવાય દરેક વસ્તુમાં, સ્પોર્ટ્સમાં પણ જુઓ તમે, પછી એ તમારે આ સંગીત છે, પાશ્ચાત્ય સંગીત છે, સંગીત છે, દરેક વસ્તુની અંદર એક આગવી પ્રતિભાઓ જો આપણે કેળવીએ અને એ રોલ મોડલ આપણને કોઈ પાસેથી મળી જાય કદાચ, તો આપણી પાસે જે આવડત હોય એને કેળવીને કદાચ આપણે ઘણા આગળ આવી શકીએ એવી એક આપણને એક ધારણા છે. અને એ ધારણા કેળવવા માટે વિદ્યાર્થીઓમાં ચોક્કસ એ તો છે જ છે, તે ધારણા કેળવવા માટે એમને ક્યાંક ને ક્યાંક એનો આકર્ષણ પેદા થવું જરૂરી છે. હવે એ આકર્ષણ એટલે આવી સેલિબ્રિટીઝ જે છે તે આમ જોઈએ આપણે તો સારેગમપા અને આ જે બધા ઝી ટીવી, સ્ટાર ટીવી, એ બધાએ જે આ બધા અભિગમો આદરીને પ્રોગ્રામો કર્યા છે ને, એ એ જ લાઈન પર હોઈ શકે. અમે અમારા અભ્યાસને અનુકૂળતા સાથે આ કાર્યક્રમ યોજીએ છીએ. એક ફ્રેશનેસ મળી જાય, ખૂબ અભ્યાસમાં વ્યસ્ત હોય તે દરમિયાનમાં થોડીક ચેન્જ જોઈએ તો એ મળી જાય. અમને પોતાને પણ એક અમારો પણ અખતરો થઈ જાય કે વિદ્યાર્થીઓ આ વસ્તુને કેટલું એપ્રિશિએટ કરે છે એ પણ થઈ જાય અને સાથે સાથે એ લોકોને એક રોલ મોડલ તરીકે આવો એક પ્રસંગ મળે તો પોતે પોતાની આવડતને વિકસાવવા માટે પ્રયત્ન કરે, બસ એ જ એનો આશય છે. અમે ખૂબ ખુશ છીએ. અફસોસ અમને એક જ વાતનો છે કે અમારા બાકરોલ આવવા માટે, એટલે કે આજવા નિમેટાના રોડથી બાકરોલ અંદર આવવાનો જે ગામનો રસ્તો છે, એ અમારી વારંવાર વિનંતીઓ છતાં પણ એ રોડ અમારો વિકાસમાં આવતો નથી અને હવે તાતી જરૂર થઈ ગઈ છે કે એ રોડ જો વિકાસમાં રહે તો. આજે પણ અમે સમય કરતાં મોડા પડ્યા છે. સેલિબ્રિટી પણ નથી આવી શકી, કેમ કે આખો આજવા રોડ ભરચક થઈ ગયો છે અને એમાં ટ્રાફિક જામ છે. એ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. એ આપના થકી હું આની વાત જે તેને લાગે એને વિદિત થાય એટલે આ કહેવાની જરૂર લાગી છે. બાકી અમારા પ્રસંગની સાથે કોઈ તાત્પર્ય ધરાવતી નથી. પણ ઓફકોર્સ અમારો રસ્તો જો ચોખ્ખો હોય, પહોળો હોય તો સિગ્મા યુનિવર્સિટી એ બીજી બધી યુનિવર્સિટીઓ કરતાં પણ બરોડામાં ખૂબ જ નજીકમાં નજીકની યુનિવર્સિટી છે.